લા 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 લા. એ શું આયા મારી આગળ બેસી જાય હો, આમ દાદી આગળ ઉપર ને.
શું મારી માં આ નકરી છોડીને ખસકાઈ ખસકાઈ જ કરે હે, ધડીકિયા ને બેહવા દે. લાય હેને લઈ આવું, નકર મારશે પાછી. એ શું મારી માં છોડીને ખસકાઈ ખસકાઈ કરે, તને શું કડવા થોડે હે?
હા તે આયા મારે ઠામડા ધોવા કે નો ધોવા, આયા મને નડે હે.
શું નડે હે? હાલ બેટા હાલ.
હા લઈ જાવી ને આયાથી મારી પાસેથી. શું કરું આ છોડીનું? લે ફોન વરી કોનો આવ્યો? લે એ હાલો, એ બોલો ને. એ ના આજ તો ઘરે હે ને કોઈ નથી, મારે હાવું એક જ છે. એ હા બીજા તો બધા આડા આવરા વયા જાય. હા તે કાંઈ વાંધો નહીં, આવો તમે તમારે. એ હા હું ઘર વાંહે આવું છું. હા તે કાંઈ વાંધો નહીં. એ ઠેક ખારું હાલો. એ હા લે મને ચાવા દે.
એ બેટા આય બેહી જા. એ બેટા હું તને ના પાડું તોય તાર મા પાઈ જાય, તને ખબર હે ને કેટલી મારે હે. બેટા આને બેજે, હું રાંધવા જવું હું હો. આ તાર મા પાય તો જાતી જ નહીં.
એલી આજ તો તને ફોન કર્યા ભેગી આવી જાય હો તું.
લે તે વિયાવું જ ને, આજ કોઈ ઘરે જ નથી, બધા વિયાઈ ગયા આડા આવરા. અને ડોશી એક છે તે ડોશી ચા બહુ એવી ખબર પડે.
એ તો આ બે બે અહીંયા બે
બેહો.
તો હારું કર્યું લે, ડોશીની ધ્યાન રાખજો હો પાછી.
એ હા બાપા, એમાં તમારે નો કેવું પડે.
એ ખાજે હો બેટા બટેકા. હા હો, ધરાન ખાઈ લીધ માર દીકરો. લે આ મારી માં હમણે ઠામડા ઉટકતી હતી અને આટલી વારમાં ક્યાં ગઈ? અને ઠામડા આજે કેટલાય પીડા હે, આ કી બાજુ વહી ગઈ છે? લાય તો ધાબા ઉપર જોતી આવું. લે આ મારી માં કી બાજુ વહી ગઈ છે? આ મથુરિયાન વાડી કોઈ નહીં વહી ગઈ હોય ને? લાય તો આ બાજુ જોવું. લે આ મારી માં ક્યાં વહી ગઈ સાહેબ, દેખાતી નથી.
એ દીકા, તારા વગર મને જરીય નથી ગમતું હો.
હા શું ગમતું તો મને નથી, પણ હવે શું કરવું?
લે આ હેઠે હું દેકારો થાય છે? મારી માં આયા બેઠી હે અને આ કોના હારે બેઠી હે? આ છોકરો ઓળખાતો નથી. ઓય મારી માં કયો હે છોકરો? એ મારી માં તને કહું નથી સંભળાતું? ઊભી રે મારી માં શરમ વગરની, અહીંયા આવું હું.
આ લે મારે હાહુને ખબર પડી જાય, હવે શું કરવું? હવે મારે હાહુ માર બેરું કહી દીશે એટલે માર બેરું મને મારશે ને આ કાઢી મૂકશે. શું કરવું? આના કરતા અહીંયા આવી જ ન હોત ને તો સારું હતું.
પણ ગાંડી ઉપાધિ નો કરીને હું બેઠો હોઉં ને.
હે
હા તાર હાવું ને આવા દે, જો હમણાં હું અહીંયા હંતાઈ જઉં હો.
હે યા શું કરવું?
હા
મારી માં શરમ વગરની ક્યાંય ગયો ઓલો કારો મોટાડો?
ઓય મારી રે, આ હું કર્યું? મારા હાહુને એક ધોકે લાંબી લાય જેવી કરી નાખી.
કઈ નાખી ને એક ધોકે બઠ્ઠીની.
હા, એ બા, એ બા, એ તમને કહું.
પણ હવે ઈ નો ઉઠે, ઈ જાય ઉપર હવે.
હે?
હા, અને હવે આને નાખી એવી.
તો હે?
હા, કોક આવી જાય છે નકર.
હા, એવું કરવું પડશે, નકર કોક દેખી જશે ને તો એક કરતા બે થાય છે.
હા,
એ આમને નાખવા જાવ, આમથી તો કોક હાલું આવે.
તો આમ ઉપાડી.
હા, ઉપાડો ઉપાડો, હાલો.
સમજો એટલે કાબા, હું તને શું કહું છું?
શું કયો બાપા?
એ કહું છે ને, આપણે ખાઈને તરત પાછું વળી જવું લે.
હા તે હાલો ખાય ખા ખાઈ લઈ તો.
હા, એટલે એટલી વાર થઈ જાય ફટોફટ લે.
હા તે હાલો ખાઈ લઈ તો.
હા હા.
બાપા, આ લે, આમથી તો ડોહો હાલ્યો આવે, હવે શું કરું?
આ ટીપડામાં નાખી દે.
હે, એવું કરશું? હા, તે ટીપણામાં નાખી દે, પછી નાખી આવશું. અને હું તમને શું કહું, તમે અહીંથી કાંઈ કામ વ્યા જાઓ ને ડોહો આવશે ને ખબર પડી જશે ને તો એક કરતા બે થાય છે.
હા, તો હું જઉં હો.
હા, તમે એની પાસે જાઓ જાઓ. હા, શું કરું, આ ડોહાને ખબર ન પડી જાય થારું. લઈ જવા દે આમ.
અરે ડોશી, એ ડોશી, લા લા, આ ખાવાનું દે એક.
એ શું હે?
લે, એ વહુ બેટા, તમે હાવું હાઈ ગયા.
લે, ઈ તો હવાના આયા ઘરે હે જ નહીં, લ્યો.
નથી?
ના.
લ્યો, તો ડોશી છે તે છે.
હવે શી ખબર, કાંઈ કઈ નહીં નથી જ્યાં.
અને ખાવાનું બનાવ્યું હે?
ના, હજી ખાવાનું કાંઈ કર્યું નથી.
લ્યો બોલો, હવે આ ડોશી નથી અને ખાવાનું ન બનાવ્યું, શું કરું? એલા ભલા મને આવે.
પણ મને ભૂખ એવી લાગી છે હવે.
ભૂખ તો મને લાગી છે. આમ આટો મારતો હોય તો ભાઈ દા દો.
આમ ગોતતો આવું.
હા, રદકામાં કદાચ રદકો વાટતી હોય તો જા.
હો.
હા, શું કરું? તમે ખાવાનું બનાવો જાઓ.
એ હા, બનાવું.
હા.
હજી ભૂખ એવી લાગી છે અને મારા ભાઈ ક્યાંય દેખાતા નથી. હે, ઓલો મજો કયો આયલો જાય? મજો કયો હશે? લે, આ તો ઓલો મથુરિયાનો છોકરો લાગે. નક્કી માર બહેને મળવા આવ્યો હશે. લાય મારા બાપાને જઈને કહું. અય બાપા, અય બાપા,
લે, એ બોલ ને બેટા.
ઓલો મથુરિયાનો છોકરો ન રહ્યો?
હા,
ઈ મજો હું અહીંયા મારા બાને ગોતવા ગયો ને તે હંતા તો હંતા તો હાલ્યો જતો હતો.
હા, મારો બેટો એ નક્કી કાળા કામ કરવા આવ્યો હોય તો હું તને શું કહું, હમણાં ઓલા સીંડે નીકળશે અહીંયા આપણે છે ને આઠ ફેરો કરી અને પકડી લેવી, પછી છે ને આપણે એને પૂછી લેવી કે શું છે ને શું નથી.
હા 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 હા.
હાલ હાલ તો હાલ.
આ લે, હવે શું કરું? આ માર બેરું ખબર પડી ગયેલી હે. હે ભગવાન, હાથમાં નો આવે ને તો સારું, કાયો કા વહી જાય સારું. હવે શું કરવું?
પકડ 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 પકડ.
આ મને કેમ પકડો હો?
તું કોડા મારા પડામાં શું લેવા આવ્યો તો?
એ તો તમારા શેઠે નીકળ્યો ને તો કૂતરો વાય ગયો એટલે તમારા પડા હોરો આયલો બીકતો બીતો.
હા, લે અમાર પણ કૂતરો જ નથી.
તો એ પાડોશી નો છે તમારા.
બટા આની વાતમાં દમ નથી. આ હે ને નક્કી કઈક કાળા કામ કરીને આવ્યો હોય.
હાલો ધીરે લઈ જઈ.
અરે પણ મારા ઘરે વાટ જોઈતા છે.
આમ જોતો પાછો ધરું છે કેટલો.
મારે જાવું હે, મોડું થઈ ગયું હે.
હાલ તું પેલા ઘરે હાલ, પછી તારી ખબર. હાલ
પછી તાર ધીરે જાય ગયા.
અરે પણ રહેવા દ્યો મને, મારા ઘરે વાટ જોવે છે.
આ લે, હવે શું કરવું? આ માર બેરું આ ચાલી લીધો, મારું નામ ન દઈ દે ને તો સારું. શું કરવું?
હાલ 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 તું હાલ.
મને દાવા દ્યો, મને કેમ પકડ્યો છે?
તને આટલે પકડ્યો છે, તું મારી વાડીમાં આવ્યો શું લેવા? લે
એ કૂતરું વાય ગયું તો એટલે આવ્યો તો.
પણ કૂતરાનું નામ નો દે, કૂતરા આ આરખે પર કેમ છે જ નહીં.
તો એ આનો વાંક છે.
હે બટા, આ કે આનો વાક છે તો આ વાતમાં કઈક દમ હોય.
હા
લે શું સાહેબને ફોન કર, હવે મૂકું નહીં આને.
કાંઈ છે?
લે
એ ના બેરું, પણ સાહેબ ને હું એમાં ફોન કરું?
જો જો જો
તું મૂંગી રે. હાલો, હા સાહેબ, આ ઓલો મથુરિયાનો છોકરો રહ્યો, અમાર ઘીરે આવીને ક્યાંક ચોરી ગયો, પકડી લીધો. તમે આવો ગાયક અહીંયા. એ હા આવે હે, આવે હે.
હવે
મારો વાંક નથી હોય, આનો વાંક છે.
હે હમણાં સાહેબ આવે એટલે કોનો વાક છે ને બધું ખબર પડી જાય.
હા
આ સાહેબ, હું કહું પાછા વળી દે, આની વાતમાં કાંઈ દમ નથી હોતું.
હા બોલ ને.
લો.
એ આપણે એફઆઈઆર ફાડી વાળી છે ને, એટલે આપણે તો જવું જ પડે અહીંયા હો.
પણ સાહેબ, અત્યારે હુવાનો ટાઈમ છે, અત્યારે હુઈ જવાનું હોય.
હવે આપણે હું તો આપણે નોકરીમાંથી કાઢી વાળશે, એટલે આપણે તપાસ તો કરવી જ પડશે.
હા સાહેબ, તમારી એ વાત સાચી હો.
હાલ કાયો કા.
હા, જવું પછી. હાલો.
કાઢો કાઢો. લે આ તો બે ભાન છે.
કાઢો. આ આમ નમાવો, થોડુંક નમાવો એટલે નીકળી જાય. આ સાહેબ આયા જો.
હે સાહેબ જુઓ,
હા
શું છે ડોશી જવાબ પીજે છે?
દવાને પાય ડોશી ધોકો મારેલો લાગે મને તો.
તો મને ઠોકો માર્યો?
આ કાબાઈ
હે સાહેબ, ઓલાને પકડો, હાથ લાવો મારી પાસે.
આને મારી વારી હે ડોશીને.
હા, મેને તો એલીએ કીધું તું એટલે મેં ધોકો માર્યો.
તો
આ બે ભેગા હે મારવામાં.
કયા આ હોટલ છે?
આ બે માં. હા,
ના ઓ સાહેબ, ના, મેં કાંઈ ના કર્યું.
ક્યાં કીધું તું?
ના, એને માર્યા યાર.
એ એ અજમા અજમા, એ આયા વાંચી રેજા રેજા
ના સાહેબ.
સાહેબ આયા બાકી નો રાખો તમે, એને પોલીસ ચોકી ભેગી કરો.
જા. હવે સાહેબ, આને પોલીસ ચોકીમાં ઘાલ દે અને બડા ભૂપે હુવડાવીને ધબધબાટી બોલાવી દીધા. મારે હાટું બોલવાના છે.
કાંઈ વાંધો લઈ લે હાલ.
હાલે હાલ આગળ જા.
એની જિંદગી સુધારી નાખવી હાલ.
બેટા અહીંયા તારે નથી જવા, પકડ ડોશીને હાલ ઘરમાં લઈ દે.
હાલ.